જંબુસર ખાતે હરિપ્રબોધમ ભક્તો દ્વારા હરિઅક્ષર પ્રદેશનો ગુરુપૂર્ણિમા મહોત્સવ ઉજવાયો. ભગવાન સ્વામિનારાયણ અને ગુરુ હરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીને અખંડ ધારીને વિચરનાર દાસત્વ મૂર્તિ પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રબોધ જીવન સ્વામીજીના દિવ્ય સાનિધ્યમાં સંતોની ઉપસ્થિતિમાં જંબુસર હરિપ્રબોધમ ભક્તો દ્વારા કાછિયા પટેલવાડી ખાતે ગુરુપૂર્ણિમા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. અગ્રણીઓ ભક્તોએ ગુરુપૂજન કરી ધન્યતા અનુભવી હતી. આપણી આખી વૈદિક સંસ્કૃતિ મહર્ષિ વેદવ્યાસની ઋણી છે. ચારે વેદોનું સંકલન કરી હિન્દુ સંસ્કૃતિને ચાર વેદ ભેટ આપી મહાભારત, અઢાર પુરાણ, શ્રીમદ ભાગવત અને બ્રહ્મસૂત્ર સહિતની રચના કરી. તેમના શિષ્યોએ કૃતજ્ઞતા વ્યક્ત કરવા અષાઢ માસની પૂર્ણિમા નક્કી કરી, તે વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. ગુરુ પૂર્ણિમાની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવે છે. આજરોજ જંબુસર કાછિયા પટેલની વાડી ખાતે શ્રી હરિપ્રબોધમ ભક્તો દ્વારા હરિ અક્ષર પ્રદેશનો ગુરુપૂર્ણિમા ઉત્સવની ભવ્ય ઉજવણી પૂજ્ય શ્રીજી ચરણ સ્વામી, પૂજ્ય ચિંતન સ્વામી, પૂજ્ય સાધુ સૌરભ સ્વામી, પૂજ્ય હરિતનય સ્વામીના સાનિધ્યમાં યોજાઈ હતી, જેમાં તાલુકા વિકાસ અધિકારી હાર્દિક સિંહ રાઠોડ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, અગ્રણી વિરેનભાઈ શાહ, વીએચપી અગ્રણી નિલેશભાઈ ભાવસાર, બજરંગ દળ ભૂપેન્દ્રભાઈ પંચાલ, ડોક્ટર કાર્તિક રાઠોડ, ડોક્ટર યશ પટેલ, કાછિયા પટેલ સમાજ પ્રમુખ સંજયભાઈ પટેલ, ધર્મેશભાઈ પટેલ, ઠાકોરભાઈ પટેલ, હરીશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, નિલેશભાઈ ઠક્કર સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વિનમ્રભાઈએ ગુરુ પરંપરા, ગુરુનો મહિમા સમજાવ્યો હતો તથા સાધુ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીના વિડીયો દર્શન આશીષ બાદ પૂજ્ય ચિંતન સ્વામીજીએ જણાવ્યું હતું કે મનુષ્ય જીવનમાં ગુરુની જરૂરિયાત કેટલી તે અંગે શબરી અને કૈકેયીનો પ્રસંગ જણાવી ગુરુની અગત્યતા સમજાવી ગુરુનું સ્થાન પર બ્રહ્મની સ્થાને મૂક્યું છે તેમ કહી વચનામૃત અંગે વાત કરી હરિપ્રસાદ સ્વામીજી પ્રબોધ જીવન સ્વામીજીના પ્રસંગોનું સુંદર નિરૂપણ સાથે આપણને કેવા ગુરુ મળ્યા છે તે અંગે સમજાવી પ્રબોધ સ્વામીજીના ભગવાન સ્વામિનારાયણ તથા હરિપ્રસાદ સ્વામીજીનો વાસ છે તેમ કહી કપડવંજના યજ્ઞેશભાઈનો પ્રસંગ જણાવી ગુરુના વચને પોતાની મનબુદ્ધિ બાયપાસ કરે તે ભક્ત તથા ગુરુદેવના ગમતામાં વર્તવા દેહ મન સહિતનું સમર્પણ કરવા જણાવ્યું. અંતે પ્રાદેશિક સંત શ્રીજીચરણ સ્વામીજીએ મન બુદ્ધિ પરનો સ્વીકાર વિશ્વાસ ખૂબ જ અઘરું છે. ભગવાન તન મન ધનના દેશ કાળ તો મૂકે છે તે પ્રસંગ સ્વીકારી કરતા હતા. પ્રભુને માનીને નિષ્ઠા વધારીએ તો પ્રસંગ પ્રસંગ ના રહે. પ્રબોધ સ્વામીજી દાસત્વની મૂર્તિ છે. વચનામૃત અંગે સમજાવી કળિયુગમાં સતયુગ પ્રગટાવવા જણાવ્યું અને એક ડગલું નિરંતર પ્રભુ તરફ વાળવું તેમ કહી દરેક ભક્તોએ દરરોજ સવારે અને રાત્રે ભજન કરવું, નિયમિત અઠવાડિક સત્સંગ સભામાં જવું તેમ જણાવી સાચું ગુરુપૂજન કોને કહેવાય તે સમજાવ્યું હતું. કાર્યક્રમનું સફળ સંચાલન આશીષભાઈ ગાંધી દ્વારા કરાયું હતું. ગુરુપૂર્ણિમા ઉત્સવ પ્રસંગે હરિઅક્ષર પ્રદેશના ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહી ગુરુપૂજન આશીષનો લાભ પ્રાપ્ત કર્યો હતો.